વલસાડના નાની સરોણ ગામે આવેલી ચીચિયુ તળાવમાંથી માછલી નાખવા માટે સ્ટેન્ડિંગ કર્યું હોવાનું કહી તળાવને સમતલ કરવા માટે તળાવમાં મશીનો મૂકી પાણી કાઢી નાખવામાં આવતા ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. એક બાજુ આકરો ઉનાળો શરૂ થઈ ગયો છે તો બીજી તરફ તળાવમાં માછલી નાખવાના માટે તળાવને સમતલ કરવાના બહાને ગામમાં એક ઇસમે તળાવમાંથી પાણી સીધે સીધું બહાર કાઢી નાખવાની ઘટના બની છે. ત્યારે વાત કરીએ તો વલસાડ તાલુકાના નાની સરોણ ગામે ચીચિયુ તળાવ આવેલું છે. આ તળાવ પાણીથી છલોછલ ભરેલું હોવાથી ગામમાં પાણીનો પ્રશ્ન ઉનાળામાં આવે તેમ ન હતો. જોકે થોડા મહિના વલસાડ મત્સ્ય ઉદ્યોગ દ્વારા ઉનાળામાં મચ્છીમારી કરવા માટે બહાર પાડવામાં આવેલા ટેન્ડર ગામના સંજયભાઈ દેસાઈ નામના વ્યક્તિએ ભર્યું હતું. ચીચિયુ તળાવમાં માછલા નાખવા માટે ઇજારો લીધો હતો. જોકે આ તળાવ એક સરખું ન હોવાથી તળાવને સમતળ બનાવવા માટે ત્રણ જેટલી મોટરો લગાવી તળાવમાંથી પાણી ખાલી કરી નાખ્યું હતું. જોકે આ તળાવનું પાણી બીજા ભાગમાં થોડો જથ્થો નખાયા બાદ સીધે સીધું પાણી બહાર કાઢી નાખવામાં આવતા ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. તળાવમાંથી પાણી સીધે સીધું બહાર કાઢી નાખવા બાબતે તલાટી પણ સ્થળ પર જઈ જોયું તો ચોંકી ઉઠ્યા હતા. જોકે માછલી નાખવાનો ટેન્ડર અંગે ગામમાં કેટલાક ગામના જાગૃત નાગરિકોએ તેનો વિરોધ પણ કર્યો હતો. જોકે હાલમાં નાની સરોણ ગામ આવેલું ચીચિયુ તળાવમાંથી પાણી કાઢનાર ઇજારદાર સામે તાલુકા વિકાસ અધિકારી, કલેક્ટર, વહીવટદાર અને તલાટી કેવા પગલાં ભરે તે તો હવે જોવાનું જ રહ્યું છે.